અંકલેશ્વરના કોસમડી ગામની સનસીટી સોસાયટીમાં માતા પિતાને ત્રાસ આપતી દીકરીને અટકાવવા ગયેલી એકસો એક્યાસી અભયમની ટીમ ઉપર દીકરી અને અન્ય યુવાને હુમલા કરતા પોલીસે બંનેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વરની સનસિટીમાં રહેતી મૈત્રી પટેલ નામની યુવતી તેના માતા પિતાને ત્રાસ આપતી હતી. મૈત્રીના પિતાએ દીકરીના અત્યાચારથી કંટાળી પોલીસ પાસે મદદ માંગી હતી. પારિવારિક આ મામલામાં એકસો એક્યાસી અભયમની ટીમને વૃદ્ધ દંપતીની મદદે મોકલાઈ હતી. મહિલા પોલીસ કર્મીઓ અને કાઉન્સિલ સહિતની ટીમે મૈત્રીને સમજાવવાનો પ્રયાસ કરતા આ માથાભારે યુવતીનો પારો સાતમા આસમાને હતો. મૈત્રીએ દાદાગીરી શરૂ કરતા કાઉન્સિલ માટે પોલીસ સ્ટેશન લઈ જવાનું નક્કી કરવામાં આવ્યું હતું. મૈત્રીને સરકારી જીપમાં બેસાડવાના પ્રયાસ દરમિયાન આ માથાભારે યુવતીએ મારામારી શરૂ કરી હતી. આટલેથી જ નહીં અટકતા પડોશમાં રહેતો પાર્થ પ્રજાપતિ નામનો યુવાન મૈત્રીના મદદગાર તરીકે પોલીસ પાસે આવી પહોંચ્યો હતો. આ બંને લોકોએ ભેગા મળી મહિલા કોન્સ્ટેબલ રાધિકા બોરડ અને ભારતીબેન પર હુમલો કરી ઈજાગ્રસ્ત કર્યા હતા. પોલીસ ઉપર હુમલાની આ ગંભીર ઘટનામાં મૈત્રી અને પાર્થ વિરુદ્ધ જીઆઈડીસી પોલીસે ગુનો દાખલ કરી મૈત્રી અને પાર્થની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.